ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો વાગી ગયા છે સવારના હાથ અને અસલ તડકો નીકળી ગયો ને આપણે હાલે ભેહું દોવાનું. જો આ બાજુ જસ્મીન ભેંસ દોઈ છે અને મારી મમ્મી કેટલી, મારી મમ્મીને તો છેલ્લી ભેહું હે કા બે કઈ? હા, હજી મીંડી અટાણ અટાણે ચાર દવાની હોય ને હાંજે ત્રણ, એટલે અટાણે હજી એક બાકી છે, એના પછી એવું ચાલે છે. તો હાલો આપણે દોવા માંડી ફટાફટ ભેહું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
વધારે બોલાય
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો જો ભેહું દોવાનું કામ હાલે છે.
અને અવાજ ધીરે ધીરે કાઢે, કંઈક કંઈક રાયડું નાખે ને તો ફૂલે ફૂલ રાયડું નાખે એટલે સાંભળે.
એ ભીં તોડાવ્યું તો રાડ ફાટી ગઈ.
કાલ ભી ચાર ફેર તોડાવી અને ચારે ચાર ફેર એવું ઘર માથે લીધું હતું.
તો માસ માસ બાંધવામાં જ ગયું બધું. બપોર
પાછું મને જ બરકે, બીજા કોઈને બરકે નહીં, બીજું કોઈ આવે નહીં.
બપોર વસાર કોઈ જવાબ ના દે તો શું કરું? બધું મસ્ત બોલે નીંદર.
જો મારી મમ્મી આવી રીતના પ્રાહો મુકાવે, એમ ના મુકાવે, જરા જરા દોઈ દોઈ.
એટલે આસર ખેસું બસ.
હમ
એક માખ્યું હે ને ભીહું ને કરડે ને ભેગી આપણે કરડે, બે જરા જરા આપણું લોહી પીસી જાય ભેગી માખી. અને લોહી ચટણી ગયેલા.
તો હાલો આપણે ઢોકળું કરી દઈએ બીજું હું. અને જો આપણે ખાંડમાં હે ને અટાણે તો ખાંડ અને મકાઈ ભેળો બે વસ્તુ દઈ. તારે ખામ ખા.
એ
અને હે ને જેટલા પોળા ઢોરાય ને બધા હું ખાવા તને દઈ દઉં બધાય તો આ શું ખાય પછી?
હવે
અમારા ઘઈટી ભેંસ છે, ઘઈટી. હમ કા જો ડામણી ઢીલી કરી નાખી અને હવે દવાઓ માંડી તો નાસરી હે. આ એક આસરીનો વયો ગયો, ગામમાં રહેતા ને તેદુનો વયો ગયો કા.
હમ
અને ઓલી જો બે ખાતી નથી ને ઓલે મોરીમાં હે ને હાઠીમાં પોરવીને મોરીમાં અને બસ જો ખંજવારે જતાય નહીં. ગોપી એવું કર્યું, જો મોરીમાં ઓલું હોય ને મોયડો એમાં હાઠી હલવાડી જો
મારે હજી એક ઓલિંગો હરગાવાનો રહી ગયો.
છે ને.
હે, મારે તો હજી એક ઓલિંગો હરગાવાનો રહી ગયો છે વાડે.
હે હા, થોડાક ઓલા નીકળ્યા ને બધા થાંભલા ની એવું ઉપાડું હે.
એ નહીં, એમાં હે ને મેં ખેંચવાની કોશિશ કરી પણ ના ખેંચાણું. એમાં વેલા સોચા ભેગા.
જે આપણે અહીં હે ને આ આ તબેલામાં સાઈડલી નથી એટલે અહીં સાઈડલી ઉતાર લઈને તો બેહવા થાય સાંઈ. બપોર પછી અસલ સાંયો આવે, અટાણે તો તડકો આવે અડધે સુધી. એટલે જે આમાં ખાડાઈ કરેલા હે ને એમાં એક એક ગજિયા રાખીને અને બૂરી દીધા હતા સેટ વાં સુધી છે. જસ્મીન ભેંસ દવે ને ત્યાં ક્યાંક સુધી કે છેઠ સુધી એમ કંઈક ત્યાં સુધી છે, મને એટલું સાંભળે. તો જો એમાં હે ને પાછા ગોતવા જો ખાડા, એમાં ગજિયા રાખેલ છે એટલે ખાડો કરેલો હોય ને તો ડાયરેક્ટ થાંભલા ખોડવાના જ રહીએ. ચાર થાંભલા હે, ચાર થાંભલીનો ઘણો ઓથ થઈ જાય એમ તો. જો વાં કેટલો છે, એક બે લઈ લે હું એટલે આખો ઓથ થઈ જાય. માલે બેક ઊભા રહીએ એવું હાલે હટાણમાં. એવો પ્લાનિંગ હે, એવો કેદી થાય કા. ઓલો ઓથ છે ને એવી રીતના ઓથ બનાવવો. ઓલા લઈને વાહના, વાહ જ કહેવાય ને?
હમ મોહણા નોંધી.
હા, વાહણા ને એ ઓલો વંજીને પૂરો ને આવે ને પૂરા, એ પૂરા લઈ લઈને પછી પટ્ટીયું બાંધી દે અને પછી દોરી લઈને, એટલે દોરીથી એક જણો કટકા કરતો જાય અને મારા પપ્પા બાંધતા જાય. હાલો તો અત્યારમાં ભેહુંનું કામ થઈ જાય કમ્પ્લીટ, પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરી. હાલો તો જાય મારા પપ્પા બેસી ગયા હીરાવવા, વાઈટ જોવે ઓબરા અહીંયા માંડ્યા ખાવા. કે ખાવાનું આવે ને ત્યાં કઈ ઓબરા અહીંયા ખાઈ લઉં. જયદીપ ને જયદીપ ભેંસને આડોરીએ છે અને જસ્મીન દોવે છે ભેંસ. અને અમારે મીંદડી અહીંયા આરોટે જો. એવું કામકાજ હાલે છે અટાણમાં. આજ શું કામ કરવાનું છે તમારે? રખડવા જવાનું કા? રખડવા નથી જવું, થાંભલિયું કાઢી આવો એટલે ઓથ થઈ જાય. અમા મને નથી ખબર હો. જોતા ને ઓબરા અહીંયા આવે. હવે જો હે ને મારી મમ્મી ચાર ગાંઠિયા લઈ આવી ખાવા. અટાણ મારી જે રોટલી બની નથી ને
હું કઈ નથી.
એટલા ગાંઠિયા ઘણા.
હું દોઈ આવું ભેંસ, આ મૂક દેજે.
હાલો ભેંસ દવા જવું છે ને, હવે એને કંઈ જોતું નથી એટલે આપણે બીજી ભેંસ, ત્રીજી ભેંસ દવા માંડી, નહીં ચોથી ભેંસ દવા માંડી. આજ તો ઓલી ભૂરીને હું આડી રહી હતી પહેલી વાર, કોઈ દી નહીં લીધી તે દુની બે લાકડીયું લઈને આડી રહીને તઈ નકર મારવા તોડે જા ભૂરીને. હવે હું કોઈ ટેવ પાડું, કોક દી જસ્મીનને ક્યાંક આડાવરું જવું હોય ને તો કામ લાગે. મારે સવાર સવારમાં હાલે છે જ મારા મમ્મીના બ્લાઉઝ સીવવાના છે ને, તે એનું જો કામકાજ ચાલુ છે. અને હું કહું મળતી છે ને આ બધી બોટલો જો ખાલી કરીને આખા ઘરમાં રખડે છે. એક અહીંયા રાખી, એક અહીંયા રાખી હતી. હું આ થઈ જાય ને તો પછી કાલ ભરીને રાખી હતી, પણ એ કંઈ ખાલી કરી નાખે પાછા ભરે નહીં. તો હાલ આપણે ભરીને રાખ દઈએ ફ્રીજમાં. થોડુંક ઠંડુ પાણી હોય ને તો અટાણ ગરમી બહુ પડે ને પીવા થાય. બાકી નકર એવું હોય કે આપણે ભરીને રાખી પી જાય પછી ભરે નહીં પાછા. જા ઉડે છે. બારી ખુલ્લી રાખીને નકર પંખો ચાલુ રાખું ને તો થાવે ઉડી જાય. તો અટાણમાં આવું કામકાજ ચાલુ છે. અને જો એકનું થઈ ગયું, એક થઈ ગયું, બીજું એક બાકી છે આવી રીતના. મેં આ તો રોગું પાથરું હે, હું જોતી હતી કે આવી રીતના હે ને પ્રથમ ઉમાં કટિંગ કરીને પછી આ અસ્તરમાં જારી આ બધું હે ને આ વધિયાનનું હે ને જા એક થઈ ગયું ને હવે એક બાકી છે. થઈ જાય ને તો પછી સીવાવા માંડે તો પ્રસંગ આવે ને તે પહેરવા થાય. અને આ તો કેદુનું હીવાઈ ગયું જો આ તો. અને લાઇટે આવ જાવ આવ જાવ થાય છે તો ફટાફટ હાલો સીસા ભરીને ફ્રીજમાં રાખી દઈ અને પછી કામ કરી બીજું.
હંચાનું. અને હંચે મારે એટલી વસ્તુ રાખી દે ને હાવ ક્યાંય જગ્યા ના રહેવા દે એટલી વસ્તુ. મારે આ તો ઠીક મારે કામની વસ્તુ છે, એમાં બધું મેં રાખ્યું હતી, પણ બીજી એટલી વસ્તુ રાખી દે ને જો જીરા મીઠાને ડબલ્યુ હંચે રાખે. બોલો, અમારે જો તુફાન જ કાલા ખાય, એને હાઠિયું બહુ ભાવે એટલે કાલા ભરીને નાખીને તે જો એમાં પ્રથમ પાંદડી વીણી વીણીને ખાય. કોક કોક પાંદડી છે, બહુ તા નથી હવે. અને વેલેરી હાઠિયું ખૂટે તો સારું, ને ચોમાસું થઈ જાય અને હાઠિયું નહીં ખૂટે ને. હાલો મારે ભાણા વિસરવાના છે ને આ ઉટકેલા ભાણા બધા લેવાના છે એમ છે. જો ધૂળ ઉડે ને એટલે એ પેલા લઈ લઈએ આપણે. અને એમ ભેહું નીણ થઈ ગઈ છે તે ખાય. હાલો તો વાગી ગયા છે સાડા દસ અને આપણે હાલે છે રોટલી. એટલે હું નથી બનાવતી, મારી મમ્મી બનાવે. મેં જો શાક બનાવ્યું સેવ ટમેટાનું અને હવે મારી મમ્મી બનાવે છે રોટલી હંગટો વારીને. આજે એનો વારો કેમ આવી ગયો?
હમ
કેમ આજ તમારો વારો આવી ગયો?
મારે ગરજ છે ને એટલે.
હમ ગરજ છે ને એટલે જો એ હે ને એને બ્લાઉઝ હું હીવું હોઉં ને એટલે એ રોટલી કરી દે.
મને તરસ લાગી કોઈ.
હાલો તો જો છે ને આપણે હવે ભેહું દવા વરગવું છે ને મારી મમ્મી કે જરીક પેટ્રોલ ભરલા કા
ટાંકી ખાલી થઈ ગઈ. પાણી તા હરતા ફરતા પીવું છે.
ટીટોડા કા ભહે એટલા બધા ભહે હું બોલે.
ટીટોળું કોઈ દી ભહે નહીં.
હા જો વાહન મલક ની ટીટોડિયું રાયડું દે કઈ ગઈ છે કૂતરું કે કંઈક ધાર ઉપર મલક ના રીએ ટીટોડા.
અમારી લા એમ કે ભહે.
ભૂલી ગઈ
ટીટોળું ભહે, કૂતરું છે જ ભહે.
ભૂલી ગઈ.
ટીટોડી બોલે.
અને આપણે બિયારણ આવી ગયું છે કપાસનું.
અટાણે તમ ધાર ઉપર પાણકા દેખાય છે, કઈ અટાણે વ્યૂ આવે નહીં.
હમ
મસ્ત મજાનું ચોમાસું થાય ને એટલે બધું હાવ લીલું
અને અહીંયા જો રસિકભાઈની ભૂકો ઢાંકી દીધો.
લીલું છમ થઈ જાય.
અમારે તો હજી કેદી મુહૂર્ત આવીએ જોઈને હે ને તાલપત્રી નાખીને ઉપર નાખ્યા કોથરા.
એટલે હે ને તપે નહીં,
હમ પછી આવી રીતના ગજિયામાં બાંધી દીધું. હું તપે નહીં તાલપત્રી.
તપીને તૂટે નહીં, ઉપર કોથરા હોય ને.
હા હળે નહીં એમ ને તપીને.
હા હા, નકર
હા આપણે એવું કંઈક કરવું છે, આપણે કોથરા હોય. આપણે જો હજી છે ને આ બાચકા બધા રાખ્યા હે ને ભેહું નાખવા હાટું ડૂસો નાખીને ચોમાસામાં એ બગડે નહીં ને એવા હાટું કા.
જો ભૂરી ભૂરી ઉતામળી થાય છે,
તો હાલો ભૂરી દવી કે
ભૂરી ના ઉભે તો
ઊભી રહે. હવારે હું દવરાવતી હતી.
એ વિશ્વાસ કરાય નહીં. એક હાથે પછી લાકડી મારવામાં રાખી, એક ખંજવારવામાં રાખી, એ ધંધો કરાય નહીં કઈ.
તો હાલો બીજી દોઈ લે. તો હાલો બીજી દોઈ લે. હાલો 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 હા હાલો હાલો હાલો.
એ એના કા દેના પડી જાય ભાઈ. તું જા.
જો હવે તો હે ને એક એક ની હાઠિયું નહીં કરી હાંજે એક ની હાંજે હાઠિયું નહીં કરીને તો થઈ રહી નકર ખૂટશે નહીં.
અને અમારે ભૂરી ઉતામળી થાય છે દોવા હાટું, પણ એનો વારો તો હજી કંઈ આવીએ. અને આતા જો મંડાણા ખરજવા થઈ ગયા બિચારાઓને પાણી વગરના. એ રાખવાનું છે ઝાડવા હો. જો કાલ હેરે થોડું થોડું પાણી આમાં નાખ્યું હતું ઝાડવામાંથી જીવ આવી ગયો. અટાણ નકર અમારે લીંબુ ખૂટે નહીં ને આટલા લીંબુ આવતા, એને બદલે હવે એકય લીંબુ આવતું નથી પાણી વગર. પરવા સારો વરસાદ આવતે થાય તો સારું, તો લીંબુ ત્યાં આવે, બીજું ત્યાં કોયરું. અને આ જો ચીકુ ખવાઈ ગયા, મોટા મોટા હતા ને કલમી લેવાય ઝાડમાં, કોઈ દી ઓલા ના લેવાય. એવું અટાણમાં હાલે છે આપણે કામકાજ ને. જ્યાં આ સાઈડ થી ને ઝાખો ઝાખો વિડીયો આવે. હાવ એ તું પતાવી દેવું કે હું ઝાડવું નીકળતા આમ હું એવું સારા રહ્યું હોય ને હાવ ક્યાંય જવાય.